હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે ચાલી રહેલા મતદાન વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સાંસદ નવીન જિંદાલે પોતાનો મત આપવા માટે ઘોડા પર સવાર થઈને કુરુક્ષેત્રના મતદાન કેન્દ્ર પર પહોંચ્યા હતા. નવીન જિંદાલને ઘોડા પર સવાર થઈને પોલિંગ બૂથ પર જોતા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. તો મતદાન મથક પર પહોંચીને પોતાનો મત આપ્યા બાદ નવીન જિંદાલે કહ્યું હતું કે મતદાનને લઈને લોકોમાં ઘણો ઉત્સાહ છે. તેઓએ ઘોડા પર બેસીને આવવાનું કારણ જણાવતા કહ્યું કે ઘોડાને શુભ માનવામાં આવે છે, એટલા માટે તેઓ ઘોડા પર બેસીને પહોંચ્યા છે. પોતાની માતાનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે મારી માતા સાવિત્રી જિંદાલ હિસારથી ચૂંટણી લડી રહી છે. તે હિસાર માટે ઘણું કરવા માંગે છે, જેથી હિસારના લોકો નક્કી કરશે કે તેઓ કોને તેમના પ્રતિનિધિ બનાવવા માંગે છે. તો ઉલ્લેખનીય છે કે જિંદાલની માતા સાવિત્રી, જેઓ ઓપી જિંદાલ ગ્રુપના અધ્યક્ષ પણ છે, તો હિસાર મત વિસ્તારમાંથી સ્વતંત્ર ઉમેદવાર તરીકે હરિયાણા વિધાનસભાની ચૂંટણી લડી રહ્યા છે. તેઓ હરિયાણાના મંત્રી અને વર્તમાન ધારાસભ્ય કમલ ગુપ્તા સામે સ્પર્ધાનો સામનો કરી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.